તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? આપ સૌ લોકોમાં આપણે મજામાં દશો અને હું પણ મજામાં જ છું. આજનો આપણે ટોપિક લઈને મિત્રો આવ્યા છીએ દેશી પશુપાલક ભાઈઓ માટે. જો આપણે યુટ્યુબ ચેનલની અંદર નવા મિત્રો આવતા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને અવનવી માહિતી આપણા માટે લાવતા રહીશું. એટલા માટે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને થોડોક સાથ અને સહકાર આપો, જેનાથી આપણી અવનવી માહિતી મિત્રો મેળા કરે. તો આજનો ટોપિક છે, જ્યારે આપણો મિત્રો અત્યારે શિયાળાની ફૂલ ટાણું બેસી ગયું છે. શિયાળાની અંદર ઘણા લોકોની ફરિયાદ આવતી હોય છે કે ભાઈ આપણું ગાય પહેલાં પાંચ લીટર દૂધ કરતી હતી, ભેંસ આપણી પાંચ લીટર દૂધ કરતી હતી, તો અચાનક આપણી ગાય કે ભેંસ દૂધ ઘટી ગઈ છે. તો જો તમારે આ નુસ્ખો એવો છે કે તે રામબાણ ઇલાજ છે મિત્રો. જો તમે આ નુસ્ખોને જો પાંચ દિવસની અંદર જો પાંચ લીટર દૂધ વધારવા માગતા હોય તો તમારા માટે જોરદાર આ દેશી માહિતી છે. એટલા માટે આ નુસ્ખો જો તમે અજમાવશો ને તો જોરદાર તમારા પશુને, ગાયને, ભેંસને જોરદાર રીતે દૂધની અંદર રિઝલ્ટ મળશે. તો જ્યારે આ નુસ્ખો જોવો હોય તો તમારે વિડીયોના અંત લગીન મિત્રો બન્યા રહેજો, અને જો નવા આવ્યો હોય તો જરૂર ને જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત. તો તમારે લઈ લેવાનું છે એક લીટર પાણી, એની અંદર નાખી દેવાના છે દેશી અડધો કિલા જેટલા ચણા, અને ચણા પલાળ્યા બાદ એની અંદર નાખી દેવાનું છે મીઠું. સાંજે તમારે ચણાને પલાળી નાખવાના છે, એની અંદર બેથી ત્રણ ચમચી નાખી દેવાનું છે મીઠું. મીઠું નાખ્યા બાદ એને સરસ મજાના સૂકવીને ખાંડી નાખવાના છે. ખાંડી નાખ્યા બાદ એની અંદર મિનિમમ બસોથી અઢીસો ગ્રામ જેટલો નાખી દેવાનું છે દેશી ગોળ. જો ગોળ નાખ્યા બાદ તમારું જે કોઈ પણ તમે ખાણ હોય કે અથવા કોઈ પ્રકારનું તમે દાણ હોય એની અંદર આનો ઉપયોગ કરવાનો છે મિનિમમ દસથી બાર દિવસ લગીન. જો તમે આનો દસથી બાર દિવસ લગીન જો તમે આનો ઉપયોગ કરશો મિત્રો તો જોરદાર રીતે આનું દૂધમાં અને ફેટની અંદર પણ સુધારો થશે. અને જો ગોળને બસોથી અઢીસો ગ્રામ જ જેટલો મિત્રો ઉપયોગ કરજો, કારણ કે શું છે કે કોઈ પણ ગાય કે અથવા ભેંસને ગરમ ન પડે એટલા માટે. એટલે આને છે વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કરી નાખવો છે. એની અંદર તમારે જો ઘઉંનું ભડકું થોડુંક નાખો તો અતિ ઉત્તમ છે, કારણ કે દૂધની ક્વોલિટીની અંદર ઘઉંનું ભડકું શિયાળાની અંદર વધારે ઉપયોગી થશે. એટલે આ ત્રણ વસ્તુને જબરદસ્ત રીતે મિશ્રણ કરીને સવાર સાંજ બંને ટાઈમ આનો ઉપયોગ કરવાનો છે મિત્રો. અને જો વિડીયો સારો લાગતો હોય તો મિત્રો વધુ વધુ સુધી આપણે શેર કરી દો, લાઇક કરી દો. આપણે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો કોઈ પૈસા આપણે મિત્રો લેતા નથી, કોઈ પ્રકારનો આપણે પે નથી કરતા, તો એટલા માટે આપણે યુટ્યુબ ચેનલને જો થોડોક સાથ અને સહકાર આપો મિત્રો તો આપણે આવી નવી દેશી પશુપાલકની ભાઈ માહિતી આપણા સુધી લાવતા રહીશું. હવે આપણે મળશું નવા વિડીયોની સાથે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવી. જય જવાન જય કિસાનના સાથે આજનો આપણે વિડીયો અહીંયા પૂરો કરવી. મળશું આપણે નવા ટોપિકની અંદર. બધાને જય માતાજી, જય મોગલ, જય બુટકો.